હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસને સોમવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તો તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Jasdan market yard અને બોટાદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. શેણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો બોતેર. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. તુવેર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. ધાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પચીસ. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકોતેર. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એક રૂપિયો. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ઓગણચાલીસ. મગફળી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ. કપાસ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. જીરું ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એંસી. શેણ્યા નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોત્રીસ. મેથી પાંચસો ત્યાંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચાણું. તુવેર આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પંચ્યાસી. ધાણા આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચાલીસ. જુવાર ચારસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નેવ્યાસી. વરિયાળી નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો.
બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો દસ રૂપિયા. તલ સફેદ એક હજાર આઠસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંત્રીસ રૂપિયા. તલ કાળા ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો નેવું. ઘઉં ટુકડા ચારસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો અડતાલીસ. કપાસ એક હજાર ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર. જીરું બે હજાર છસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો પંચ્યાસી. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચીસ રૂપિયા. રાયડિયો એક હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઠ્ઠાણું. એરંડા એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો તેર. શેણા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર રૂપિયા. શેણા સફેદ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બાવીસ. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પચાસ. અડદ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો નેવું. મગ એક હજાર ત્રણસો બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો. સોળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. મઠ એક નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એંસી. વટાણા એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચાલીસ. રાજમા એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છવ્વીસ. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અડસઠ. રજકો છ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠ હજાર બસો પચીસ. મેથી આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. લસણ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો પચાસ રૂપિયા. ડુંગળી લાલ એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પંચાવન.
ધાણા એક હજાર બસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સિત્તેર. અજમો આઠસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સાઠ. વરિયાળી એક હજાર પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો અગિયાર. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચોત્રીસ. તલ કાળા બે હજાર આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો એક રૂપિયો. જુવાર સફેદ છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ચાલીસ. બાજરી ત્રણસો એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો અઠ્યાસી. ઘઉં લોકવન પાંચસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો છત્રીસ. ઘઉં ટુકડા પાંચસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો નેવું. મગફળી આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી. કપાસ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો અઠ્યોતેર રૂપિયા. જીરું ત્રણ હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયા. રાયડો એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. એરંડા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો છ રૂપિયા. ચણ્યા એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એક્યાસી. ચણ્યા સફેદ એક હજાર એકસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકવીસ. મગ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકત્રીસ. સોળી સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર રૂપિયા. પછી વાત કરીશું અડદ એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર. તુવેર એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકતાલીસ રૂપિયા. સોયાબીન સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છોતેર રૂપિયા.
લસણ ચારસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયો. ડુંગળી લાલ સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો અગિયાર રૂપિયા. મેથી સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકવીસ. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો અગિયાર. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. પછી વાત કરીશું જુવાર પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો એકાવન. ઘઉં ટુકડા પાંચસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી રૂપિયા. મગફળી સાતસો એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છપ્પન રૂપિયા. મગફળી નવી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છત્રીસ રૂપિયા. કપાસ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો સોળ રૂપિયા. પછી વાત કરીશું જીરું બે હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એકવીસ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું રાયડો એક હજાર બસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. ઈસબગુલ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો. અજમો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો અગિયાર. તલ સફેદ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો. વરિયાળી એક હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પાંચ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.